બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
મારો રામ કેવો રૂપાળો છે,
મારો રામ કેવો રૂપાળો છે,
મારો કૃષ્ણ કામળ ગાળો છે,
મારો કૃષ્ણ કામણ ગારો છે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારા રામ સીતાની જોડી છે,
મારા રામ સીતાની જોડી છે,
મારા કૃષ્ણ રાધાની જોડી છે,
મારા કૃષ્ણ રાધાની જોડી છે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે,
મારો રામ કેવો રૂપાળો છે,
મારો કૃષ્ણ કામળ ગાળો છે,
મારો કૃષ્ણ કામણ ગારો છે.
મારા રામ અયોધ્યાના રાજા છે,
મારા રામ અયોધ્યાના રાજા છે,
મારા કૃષ્ણ દ્વારકાના રાજા છે,
મારા કૃષ્ણ દ્વારકાના રાજા છે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે,
મારો રામ કેવો રૂપાળો છે,
મારો કૃષ્ણ કામળ ગાળો છે,
મારો કૃષ્ણ કામણ ગારો છે.
મારા રામ ધનુષ ધારી છે,
મારા રામ ધનુષ ધારી છે,
મારા કૃષ્ણ મુરલીધારી છે,
મારા કૃષ્ણ મુરલી ધારી છે.
એની જોડી સુંદર શોભે છે, બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો કૃષ્ણ કામણ ગાળો છે.
મારો કૃષ્ણ કામણ ગારો છે.
મારા રામને શબરી વાલી છે.
મારા રામને શબરી વાલી છે.
મારા કૃષ્ણને મીરા પ્યારી છે.
મારા કૃષ્ણને મીરા પ્યારી છે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો કૃષ્ણ કામણ ગાળો છે.
મારો કૃષ્ણ કામણ ગારો છે.
મારે રામે અહલ્યા ઉગારી છે.
મારે રામે અહલ્યા ઉગારી છે.
મારા કૃષ્ણએ ખૂબ તારી છે.
મારા કૃષ્ણએ ખૂબ તારી છે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો કૃષ્ણ કામણ ગાળો છે.
મારો કૃષ્ણ કામણ ગારો છે.
મારા રામે રાવણ માર્યો છે.
મારા રામે રાવણ માર્યો છે.
મારા કૃષ્ણએ કંસ સહાર્યો છે.
મારા કૃષ્ણએ કંસ સહાર્યો છે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો કૃષ્ણ કામણ ગાળો છે.
મારો કૃષ્ણ કામણ ગારો છે.
મારા રામ મર્યાદા પુરુષોત્તમ છે.
મારા રામ મર્યાદા પુરુષોત્તમ છે.
મારો કૃષ્ણ લીલાધારી છે.
મારો કૃષ્ણ લીલાધારી છે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
એની જોડી સુંદર શોભે છે. બોલો રામ હરે, બોલો કૃષ્ણ હરે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો રામ કેવો રૂપાળો છે.
મારો કૃષ્ણ કામણ કાળો છે.
મારો કૃષ્ણ કામણ ગારો છે.
બોલો
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સિદ્ધેશ્વર
મહાદેવની.